હલો હા મનુભાઈ હા બાવળિયા સાહેબ ને આપો હેલો હા બોલો આપો બાવળિયા સાહેબને હા સાહેબ ને મનુભાઈ તમારે ધ્યાન ઉપર વાત મૂકી છે જો આ વિશા જે બનાવ બન્યો ને ત્યારે તમે એના સાક્ષી છો એ ઘરે ત્રણ ડોવા છૂટા થાય જ નહીં સાંભળો આપડે કઈ રીતે બધું કરાવ છે ને બધું કરાવ્યું છે ને એ હું આ જાણું છું મંત્રી અને મુખ્યમંત્રી જાણે છે એટલે ત્યારે તમારે વાત થઈ તમારો આભાર એમ જો આપડે આવું કાયમ ખટપટ નું ચાલુ રાખવાનું હોય ને તો વિકાસ ના કામ માટે અસર થશે કોઈ સાંભળો સરકાર ની અમે ધૂળ ઉડાડવાથી કોઈ કાંઈ કેસ કોળી ઉપર થી પાછા ખેંચા જાય એવું માનતા નહિ

રસ્તો હોય બાકી તમે સરકાર અમે ત્યાં ધૂળ ઉડાડશો એટલે કેસ પાછા નઈ ખેંચાય પછી સરકાર જે સરકારે કરવું કરે હું ત્યાં થતો થવા કોણ રસ લેતો

અને ધ્યાન ઉપર મુકું છું ધૂળ ઉડાડવા ફાયદો નહિ થાય કે છે એમ કે પાછો છે નહિ આ તો બીજા છોકરા અંદર college ના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આને ને છોકરા એનું career ના બગડે એટલે આમાં થી આપડે રસ્તો કઢાવવો જોઈએ ધૂળ ઉડાડો તો હું એમાં નહિ લઉં આ તો ગુનાહિત જો આ ગુનાહિતિય પ્રવૃત્તિ માં હું તમને કહું ત્રણ સો હાથ એને લગાડી તો ત્રણ સો હાથ ક્યાં ક્યાં પોલીસ વાળા ને માથે ફાટી દીધી કે હમણાં હજી બાકી ને પગલા લેવડાવવાના બાકી તમે આમે ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું એટલે એમાં કઈ નહિ થાય હું તો રસ નહિ લઉં ભલે તમે મથી લીજો બરાબર હું વિરોધ નહીં કરું પણ હું ક્યાંય હાથ નહી અડાડું મેં તમને ત્યારે કીધું તો કાતર પોલીસ વાળા તમે કરો પોલીસ વાળન